નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર વિસ્તારમાં ઓફિસ અને દુકાનમાંથી ચોરી કરનાર બે રીઢા ગુનેગાર ઝડપાયા છે. માંજલપુર વિસ્તારમાં આવેલ વડસર ખાતેના આશુતોષ એન્ટરપ્રાઇઝ નામની ઓફિસમાંથી ગત જાન્યુઆરીમાં ઓફિસનું તાળું તોડી ડ્રોવરમાંથી રોકડા રૂપિયા 18,200ની મત્તા ચોરી કરીને એક વર્ષ અગાઉ ચામુંડા કિચન પોઈન્ટ નામની દુકાનમાંથી રૂપિયા 35,000ની ચોરીના ગુનામાં સંડોવાયેલા બે રીઢા આરોપીઓને કારેલીબાગ પોલીસે કાસમઆલા કબ્રસ્તાન પાસેના ખુલ્લા મેદાનમાંથી ઝડપી પાડી તેઓ પાસેથી રોકડ રકમ રૂપિયા 17,000 કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. 27મી જાન્યુઆરી 2025ના રોજ શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા વડસર બ્રિજ પાસે સન પ્લાઝા કોમ્પ્લેક્સ 2માં પ્રથમ માળે આવેલી આશુતોષ એન્ટરપ્રાઇઝ નામની ઓનલાઈન બિલિંગનું કામ કરતી ઓફિસમાંથી રાત્રે 9થી 10:30 વાગ્યાના દરમિયાન ત્રણ કર્મીઓ જમવા માટે પાણીગેટ નજીક આવેલા ઉમા ચાર રસ્તા નજીક ગયા હતા. તે દરમિયાન ઓફિસનું લોક તોડીને ટેબલના ડ્રોવરમાંથી રૂપિયા 18,200ની ચોરી થઈ હતી, જેની પોલીસ ફરિયાદ માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, જેની તપાસ ચાલી રહી છે. તે દરમિયાન કારેલીબાગ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી કે વડસર ખાતે ઓફિસમાંથી ચોરી કરનાર બે ઈસમો કાસમઆલા કબ્રસ્તાન પાસેના ખુલ્લા મેદાનમાં ઊભા છે, જેથી વર્ણન આધારે કારેલીબાગ પોલીસે બંને ઈસમો, જેમાં ઇમરાન ઉર્ફે વાપારી ઉસ્માનભાઈ શેખને તથા હારૂન રશીદ ગુલામ હુસૈન ઘાંચીને ઝડપી લીધા હતા અને તપાસ કરતા તેઓ પાસેથી રોકડ રકમ રૂપિયા 17,000 તથા સ્ક્રૂડ્રાઈવર મળી આવ્યા હતા. જેથી બંનેને પૂછપરછ તપાસ કરતા તેઓએ વડસર પાસે આવેલા સન પ્લાઝા 2 કોમ્પ્લેક્સના પ્રથમ માળે આવેલી આશુતોષ એન્ટરપ્રાઇઝ નામની ઓફિસમાંથી રોકડ રકમ રૂપિયા 18,000ની ચોરી કરી હતી અને એક વર્ષ અગાઉ અંબે સ્કૂલ નજીક ચામુંડા કિચન પોઈન્ટ નામની દુકાનમાંથી રોકડ રકમ રૂપિયા 35,000ની ચોરી કરી. તેના આધારે બંનેને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.